અમદાવાદના મેઘાણીનગરમાં ગુજસીટોક એરપોર્ટ ઉપર આઈજીપી કમ્પાઉન્ડમાં વિમાન ક્રેશ થયું છે. ફાયર બ્રિગેડની ત્રણ ગાડીઓ રવાના થઈ ગઈ છે, તો દૂર દૂર સુધી ધુમાડાના ગોટેગોટા જોવા મળ્યા હતા. પ્રાપ્ત વિગતો પ્રમાણે અમદાવાદના મેઘાણીનગરમાં આઈજીપી કમ્પાઉન્ડમાં વિમાન ક્રેશ થવાની ઘટના સામે આવી છે. એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયું છે. પેસેન્જર પ્લેન ક્રેશ થયું હોવાની આશંકા છે. બે કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. બચાવ અને રાહત કામગીરી શરૂ કરી દેવાઈ છે. આ દુર્ઘટનામાં ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. લંડન જતી ફ્લાઇટના ટેકઓફ દરમિયાન આ ઘટના બની હોવાનું જાણવા મળ્યું છે. Air India Boeing Dreamliner seven eight seven craft હતો. ત્રણસો પ્રવાસીની કેપેસિટી હતી. તે લંડન જતું હતું એટલે તેમાં ફ્યુએલ પણ ખૂબ હતું. સૂત્રોના જણાવ્યા પ્રમાણે ટેકઓફ થયાની ગણતરીની જ મિનિટોમાં જ વિમાન ક્રેશ થયું હતું. આ ઘટના સ્થળની આસપાસના રસ્તા પણ બંધ કરી દેવાયા છે. તો અમદાવાદમાં એર ઇન્ડિયાનું પેસેન્જર વિમાન તૂટી પડવાની ઘટના સામે તત્કાલ બચાવ અને રાહત કામગીરીની તેમજ ઇજાગ્રસ્ત મુસાફરોને તાત્કાલિક સારવાર માટેની વ્યવસ્થા યુદ્ધના ધોરણે હાથ ધરવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સૂચનાઓ આપી. મુખ્યમંત્રીશ્રીને આ દુઃખદ ઘટનાની જાણ થતાં જ તેમણે મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી અને સંબંધિત વરિષ્ઠ સચિવોનો ટેલિફોન ઉપર સંપર્ક કરીને ઇજાગ્રસ્ત મુસાફરોને તાત્કાલિક સારવાર માટે પહોંચાડવા ગ્રીન કોરિડોરની વ્યવસ્થા માટે અને હોસ્પિટલમાં સારવારની તમામ વ્યવસ્થાઓ અગ્રતા ક્રમે સુનિશ્ચિત કરવા પણ સૂચનાઓ આપી. ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વાતચીત કરીને આ વિમાન દુર્ઘટનામાં બચાવ રાહત કામગીરી માટે એનડીઆરએફની ટીમો અને કેન્દ્ર સરકારની સંપૂર્ણ મદદની ખાતરી આપી હતી.